આગળ વાત કરીએ તો અમરેલીના રાજુલામાં વીજળીના ધાંધિયા સામે આવ્યા. રાત્ર રાત્રે વારંવાર વીજળી ગુલ થતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સવિતાનગરના લોકો પીજીવીસીએલની ઓફિસે હલ્લાબોલ કરવા પહોંચ્યા. કર્મચારીઓ યોગ્ય જવાબ નથી આપતા તેવો સ્થાનિકો જે છે તે આક્ષેપ કરી રહ્યા છે. અધિકારીઓ ફોન ન ઉપાડતા હોવાનો પણ આક્ષેપ. અમરેલી રાજુલા શહેરના સવિતાનગર સોસાયટીમાં મધરાત્રે કલાકો સુધી વીજળી ગુલ થતા હોબાળો મચાવવામાં આવ્યો.
રાતે બાર વાગ્યાની લાઇટ ગઈ હતી. ફોન કરી તો કોઈ ફોન નથી લાગતો. હાલો, એંગેજ હોય એટલા કસ્ટમર ફોન કરતા હોય, અમને ખબર હોય, હાલો વાંધો નહીં. રૂબરૂ આવ્યા દોઢ વાગે, તોય પણ કાંઈ જવાબ નહીં. કમસે કમ સો જેટલા વ્યક્તિઓ આવ્યા હતા. ચેમ્બરના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના સદસ્ય મહેન્દ્રભાઈ, શિવરુદ્ર ગ્રુપના બધા આગેવાનો બધા આવેલા સાહેબ, બરોબર. છતાં કોઈ જવાબ નહીં. અધિકારીને ફોન કરી બોલાય સાહેબને, તે એને કોઈ દી રિસ્પોન્ડ આપ્યો નથી. ગમે ત્યારે ફોન કરી રાતે કોઈ દી ફોન જ નથી ઉપાડતા.
સવિતાનગર ફીડરમાં બાર વાગે લાઇટ ગઈ, ત્યારથી અહીંયા ફોન આવવાના ચાલુ થયા. હું બહાર ગયો હતો, ત્યાંથી સીધો આવ્યો અહીંયા દોઢ વાગે, તો પબ્લિકને એક જ ફોન છે કમ્પ્લેનનો. એ માટે અમે બલાઈ સાહેબને ને શિયાળ સાહેબને વારંવાર ફોન કરી. અહીંયા હાજર એના એન્જિનિયર એક આવ્યા. લાઇટ હવે અત્યારે હાલ પૂરતી આવી ગઈ છે, સોલ્યુશન થયું છે, પણ આવતીકાલે એને રૂબરૂ મળવાની બાહેધારી આપી છે. એ શરતે અમે અહીંથી જીબીનું મેદાન છોડીએ છીએ.